મહાનગરપાલિકા દ્વારા લોક સુખાકારીના કામોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ સીએમની ઉપસ્થિતિમાં જવાહર મેદાન ખાતે યોજાયો હતો. મહાનગરપાલિકા દ્વારા લોક સુખાકારીના કામોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમનું મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે કરવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ભાવનગર હવાઈ માર્ગે પધાર્યા હતા. બાદ ઘોઘા રોરો ફેરી સર્વિસની મુલાકાત લઈ ભાવનગરના નિયત કરાયેલા સમારોહમાં પહોંચ્યા હતા, જ્યાં તેમના હસ્તે મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત એક હજાર પાંચસો છ મકાનો, કુંભારવાડા નારી રોડ ત્રીસ એમ એલ ડી ક્ષમતાના સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ તથા અક્ષય પાત્ર મધ્યાહન ભોજન યોજનાનું લોકાર્પણ કર્યું હતું અને તેની સાથોસાથ અન્ય વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા.
ભાવનગર મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ વિભાગ મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત પંદરસો છ ઈડબ્લ્યુએસ આવાસોનું લોકાર્પણ શ્રી વિજયભાઈ રૂપાણી, માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના વરદ હસ્તે તથા શ્રી નીતિનભાઈ પટેલ.
ભાવનગરના ધારાસભ્ય જે બત્રીસ ગોલ્ડ મેડલ જીતી ચૂક્યો છે અને યોગનો ઇન્ટરનેશનલ ખેલાડી છે.
को लाल बिराजे सुख गौरी हर को हाथ लिए गुण विद्या सुखदाता देव जय देव जय जय गणराज विद्या सुखदाता।
ભાવનગર મહાનગરપાલિકા ટાઉન પ્લાનિંગ વિભાગ મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત પંદરસો છ ઈડબ્લ્યુએસ આવાસોનું લોકાર્પણ શ્રી વિજયભાઈ રૂપાણી, માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યના વરદ હસ્તે તથા શ્રી નીતિનભાઈ પટેલ, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી, Ministry of Transport and Highway, Shipping, Chemicals and Fertilizer, Shri Jasabhai Barad, માનનીય પ્રભારી મંત્રી શ્રી ભાવનગર જિલ્લો, શ્રીમતી વિભાવરીબેન દવે, માનનીય સંસદીય સચિવ શ્રી, શ્રીમતી ડોક્ટર ભારતીબેન શિયાળ, માનનીય સંસદ સભ્ય શ્રી ભાવનગર, શ્રી જીતુભાઈ વાઘાણી, માનનીય ધારાસભ્ય શ્રી ભાવનગર પશ્ચિમની ઉપસ્થિતિમાં તારીખ સાત છ બે હજાર સત્તરને બુધવારના રોજ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકા થાય છે, તેમાં રાજ્ય સરકારશ્રી દ્વારા પ્રતિ યુનિટ એક પોઈન્ટ પચાસ લાખ મુજબ રૂપિયા બાવીસો પચાસ લાખની અને કેન્દ્ર સરકારશ્રી દ્વારા પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ પંચોતેર લાખ મુજબ રૂપિયા અગિયારસો ઓગણત્રીસ પોઈન્ટ પચાસ લાખની સહાય આપવામાં આવી છે. લાભાર્થી દ્વારા આવાસની કિંમત પેટે ફક્ત રૂપિયા ત્રણ લાખ ભરવામાં આવ્યા છે. લાભાર્થીઓને ભરવાની રહેતી રકમ રૂપિયા ત્રણ લાખ માટે બેંક દ્વારા લોન મળી રહે તે માટે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બેંકો, ફાઇનાન્સ કંપની સાથે લોન મેળાનું આયોજન કરી સાતસો ત્રેસઠ લાભાર્થીઓને લોન અપાવવામાં આવેલ છે. ભાવનગર મહાનગર કરી તેનો દરિયામાં નિકાલ કરવામાં આવ્યો છે, જેથી ચિત્રા, ફુલસર, બોર તળાવ, ખાડાનગર, રેલવે કોલોની, કુંભારવાડા વગેરે વિસ્તારોને સ્વાસ્થ્યપ્રદ વાતાવરણ મળી રહેશે. ભાવનગર મહાનગરપાલિકા the Akshay Patra foundation મધ્યાહન ભોજન યોજના અંતર્ગત મારફત ભોજન બનાવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સત્તાવન શાળાઓમાં વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને પૂરું પાડે છે. આગામી દિવસોમાં એનજીઓ the Akshay foundation સ્વાદિષ્ટ અને ગુણવત્તાયુક્ત ભોજન દરેક સ્કૂલમાં ઇન્સ્યુલેટેડ વાહનો મારફત ગરમા ગરમ પહોંચાડવાની કામગીરી કરવામાં આવનાર છે. આ યોજના માટે ધ અક્ષય ફાઉન્ડેશનને કેન્દ્રીયકૃત રસોડું બનાવવા માટે ચિત્રા જીઆઈડીસી ભાવનગર ખાતે કુલ ચાર હજાર ત્રણસો પંચાવન સ્ક્વેર મીટર જગ્યાની આ યોજનાના મકાનોની કુલ સંખ્યા પચીસો અડતાલીસ અને પ્રોજેક્ટ કોસ્ટ રૂપિયા એકસો પચાસ પોઈન્ટ એક કરોડ છે.
વલ્લભભાઈ પટેલે જે દેશમાં રજવાડાનું વિલીનીકરણ કર્યું, એમાં સૌથી પહેલા રાજવી એ ભાવનગરના કૃષ્ણકુમારસિંહજીએ ભારત સાથે જોડાઈને પોતાનું રાજ સરદાર વલ્લભભાઈ પટેલને ભારત માટે સમર્પિત કર્યું. એવા કૃષ્ણકુમારસિંહજીની ધરતી ઉપર મને આજે આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, એ માટે મારી જાતને હું ધન્યતા અનુભવું છું.
આજે ભાવનગરમાં કોર્પોરેશનને પણ ધન્યવાદ આપું છું કે લોકોને રહેવાના મકાન, ઘરનું ઘર, ફળીમાં નળ, છોકરાઓ લાઈનસર, આ લોકોની લાગણી હોય છે. અને જ્યારે લોકોના જીવનમાં બે વસ્તુની એને આશા અપેક્ષા હોય છે, એનું સ્વપ્ન હોય છે કે મારું ઘરનું ઘર બને, છોકરાઓ લાઈનસર થાય, કમાતા ધમાતા થાય, એટલે આપણે જિંદગીમાં હાથકારો થાય. આજે ભાવનગર કોર્પોરેશને સાડા પંદરસો મકાન આજે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ત્રણ લાખ રૂપિયામાં આજે આપીને ઘરનો આશરો આ કોર્પોરેશનના ભાજપના પદાધિકારીઓ આપી રહ્યા છે. અને સાથે સાથે પચીસો મકાન એમનો ડ્રો પણ થવાનો છે. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈએ કીધું છે કે બે હજાર બાવીસ સુધીમાં સૌને ઘરનું ઘર મળે, રોટી, કપડા, મકાન એની આવશ્યકતા પૂરી થાય. અને એટલા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ભારતભરમાં લાખો મકાનો બને. ગુજરાતે પણ નિર્ણય કર્યો છે કે ગામડામાં લોકો પોતે પોતાનું મકાન બનાવે, એક રૂમ, રસોડું અને સરસ મજાનું છત અને એ પ્રકારનું મકાન, એમાં પોતાનું ચાહે જાજરું નહીં, પોતાનું ઇન્ડિવિડ્યુઅલ જાજરું અને પોતાનું મકાન બનાવે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા સરકાર પોતે આપશે. અને આ દોઢ લાખ રૂપિયામાં ગામડાઓમાં અઢી લાખ મકાન આ તાત્કાલિક સરકાર, ગુજરાતની સરકાર ગામડાઓના ગરીબ માટે બનાવી રહી છે.